તો કેમ છો બધા જ મારા મિત્રો? તો મિત્રો, આજ અમે પાછા આપણા ધાબામાંથી આવી ગયા છે મિત્રો. તમે જોઈ શકો છો, અહીંયા આવું કંઈક દ્રશ્ય આવશે મિત્રો. તો મિત્રો, પવન એટલો હાલે છે કે તમને મારો અવાજ અત્યારે પોકતો નહીં હોય મિત્રો. તો મિત્રો, અત્યારે ઉનાળો આવી ગયો હશે ને આવો તડકો પણ બહુ પડે છે મિત્રો. ને મેં મારા ધાબામાંથી બધું વૃક્ષ આવેલું હતું, એ અત્યારે કેવું થઈ ગયું મિત્રો, તમે જોઈ શકો છો. તો મિત્રો, તમે જોઈ શકો છો, આવો કોઈક વૃક્ષનો હાલ છે મિત્રો. જો તમે લાભ પણ સુકાઈ ગયું છે, પવન એટલો આવે છે, લૂ પણ એટલી પડે છે મિત્રો, તડકો બહુ જ ન હોઈ શકે છે. તે માટે જોઈ શકો છો તમે મિત્રો કે આ બધું જ મિત્રો સુકાઈ ગયું છે. અને આમાંથી તમને હાવ સારામાં સારું લાગતું હોય મિત્રો, તો એક આ છે મિત્રો. પાણી પાવાનો સમય નથી મળતો મિત્રો, તો આપણે પાણી પીવાનો સમય આપણે ગાળવી ને આ બધાને સમય. તો જોઈ શકો છો, જમીન પણ બધી સુકાઈ ગઈ છે. તો જો મિત્રો, જમીનમાં ચુકાટ પડી ગયો છે મિત્રો. તો એટલો સુકાટ પડી ગયો છે મિત્રો, હાથેથી આપણે આસાનીથી ગોડી શકતા નથી, કેમ કે એટલો સમય, એક સમય એવો હતો મિત્રો, જ્યારે અમે આ બધું વેડ્યું હતું મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, અત્યારે આ બધું એમને એમ રહી ગયું મિત્રો. હવે હમણાં વેકેશન ખુલી ગયું છે, તો પાણી પીવડાવવાનો પણ સમય નથી મળતો. તો આપણે કાલથી એવું વિચારીએ કે આપણે આને કાલથી દરરોજ પાણી પીવડાવીએ મિત્રો. તો આજનો શોર્ટ વીડિયો અહીંયા સુધી એન્ડ કરીએ છીએ મિત્રો. તો બાકીનો વીડિયો તમે સપોર્ટ દેખાડતા રહેજો, તો પાછો શોર્ટ વીડિયો લાવી મિત્રો. ટાટા.